તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે વાત કરવાના છે ટ્રેક્ટર સહાય યોજના. જે આ ટ્રેક્ટર સહાય યોજના અત્યારે ચાલુ છે અને બાસઠ હજાર પાંચસો જેટલા ખેડૂતોને આ યોજનાનો આ યોજનાનો સીધો લાભ મળવાનો છે, જેમાં સરકારે ત્રણસો પંચોતેર કરોડ રૂપિયાની સીધી સહાયની જાહેરાત કરી છે અને અત્યારે ત્રીસ જૂન સુધી તેની જે પણ અરજી છે તે સંપૂર્ણ રીતે કરી શકાશે. તો તમારે ikhedut ટુ પોઈન્ટ ઉપર જઈને તેમાં તમારે અરજી કરવાની છે ખેડૂત મિત્રો. તો સંપૂર્ણ માહિતી આજે આપણે આ વિડીયોની અંદર આપવાના છે. તો જેમાં દસ્તાવેજ તેમજ અન્ય માહિતી છે તેની શું જરૂર પડશે તેની પણ આજે આપણે વાત કરવાના છે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને પાંચ લોકોને શેર કરો, જેથી તેઓ પણ આ યોજના છે તેની સંપૂર્ણ માહિતી મેળવી શકે. તો જે પણ આપણો વીડિયો છે તેને આપણે શરૂ કરીએ છીએ. કેમ છો ખેડૂત મિત્રો? આજનો વીડિયો છે ખાસ સહાય યોજના વિશે, જે ટ્રેક્ટર અને ખેતી સાધનો માટે સરકાર કરોડો રૂપિયાની સહાય આપી રહી છે. તો ખેડૂત મિત્રો, જેમ કહ્યું તેમ સરકાર ત્રણસો ને પંચોતેર કરોડ છે તેની સહાય પૂરી પાડવાની છે, જેમાં બાસઠ હજાર પાંચસો જેટલા ખેડૂતોને આ યોજના હેઠળ લાભ મળવાનો છે. તો ખેડૂત મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જુઓ, અન્ય માહિતી છે પણ તે પણ આપવાના છે. આ યોજના ખેડૂત મિત્રો, સરકાર ખેડૂતોને ખેતીમાં ટેકો આપવા માટે ખાસ સહાય યોજના શરૂ કરવામાં આવી છે. એટલે કે ખેતીમાં એક પ્રકારનો ટેકો આપવા માટે આ યોજના સરકારે રજૂ કરી છે, કે જેનાથી ખેડૂતો ઓછા ખર્ચે જે પણ ટ્રેક્ટરની ખરીદી છે તે કરી શકે. જેમ કહ્યું તેમ કે બાસઠ હજાર પાંચસો ખેડૂતોને ત્રણસો પંચોતેર કરોડની સહાય મળવાની છે, એટલે કે દર ખેડૂતના હિસાબે સરેરાશ સાઠ હજારથી પણ વધુની રકમ હાથમાં આવવાની છે. એટલે ખેડૂત મિત્રો, જલ્દીથી અરજી કરો અને તમારો પણ જે લાભ મળવાપાત્ર છે તે મેળવો. તો અન્ય તમારા મિત્રોને પણ જો આ લાભ જોઈતો હોય તો તેમને આ વીડિયો શેર કરો, જેથી તેઓ પણ સરળતાથી આ માહિતી સમજી શકે. ટ્રેક્ટર ઉપરાંત ખેડૂત મિત્રો, ખેતરની જે મશીનરી છે જેમ કે થ્રેસર, કલ્ટિવેટર, રોટવેટર, સીડ ડ્રીલ કે પાવર થ્રીલર વગેરે સહાય આપવામાં આવી છે. એટલે કે ખેડૂત મિત્રો, ટ્રેક્ટરની ઉપરાંત અન્ય જે આ મશીનરી છે ખેતર માટેની, તેના માટે પણ સરકારે સહાય પૂરી પાડી છે. તો તેની પણ આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ રીતે વાત કરવાના છે. તો તમારી સાથે ટ્રેક્ટરની સાથે જો તમારે ટ્રેક્ટર ખરીદવામાં રસ ન હોય તો તમે આ જે ખેતરની મશીનરી છે તે પણ તમે ખરીદી શકો છો, જેમાં અત્યારે સૌથી લોકપ્રિય છે સીડ ડ્રીલ, કે તમારે આ સીડ ડ્રીલ છે અત્યારે તમારે એ બહુ ચર્ચામાં ચાલી રહ્યું છે. ખેડૂત મિત્રો, અમારા ગામમાંથી પણ ઘણા ખેડૂત મિત્રોએ તેના માટે અરજી કરેલી છે. ખેડૂત મિત્રો, તમે પણ સીડ ડ્રીલ છે, એટલે કે જે બીજ આવે છે તો હવે હાથથી રોપવાની જરૂર નથી, તેના માટે પણ એક મશીન આવી ગયું છે.
તો તમે પણ તેનો ઉપયોગ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, ત્રણ હજાર ચાર બત્રીસ હજાર ચારસો ને ચોરાણું ખેડૂતોને આ જે સાધનો છે ખેતીના તેનો લાભ મળવાનો છે અને બસો ઓગણપચાસ રૂપિયા બસો ઓગણપચાસ કરોડનો જે ખર્ચ કર્યો છે સરકારે તે છે. એટલે કે એટલે કે દર ખેડૂતે સરેરાશ પંચોતેર હજારની સહાય ખેડૂત પર થવાની છે. એટલે કે જે ખેડૂત મિત્રોને ટ્રેક્ટર ખરીદવું નથી, તો ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા નથી, તો તે યોજનાની સાથે તમે આ જે અન્ય મશીનરીના સાધનો છે તેને માટે પણ અરજી કરી શકો છો. એટલે કે દર ખેડૂત સરેરાશ પંચોતેર હજારની સહાય તમને મળવાપાત્ર રહેશે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે તમારે ikhedut dot Gujarat dot G O V dot in પર તમારે જઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે ખેડૂત મિત્રો. એટલે કે આઈ ખેડૂત ટુ પોઈન્ટ ઓની જે વેબસાઇટ છે તેના પર જઈને તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો ખેડૂત મિત્રો, છેલ્લી તારીખની જો વાત કરું ને તો છેલ્લી તારીખ ત્રીસ જૂન છે. આજે હજુ પણ પંદર દિવસથી ઉપરનો સમય છે. તો આ પંદર દિવસમાં તમે જો અરજી કરો તો જ તમારી અરજી છે તે મંજૂર કરવામાં આવશે. જો ત્રીસ જૂન પછી જો તમે અરજી કરવાનું વિચારશો ને તો તમારી જે પણ અરજી છે તે મંજૂર થાય નહીં અને વેબસાઇટ પરથી જે પણ આ અરજી માટેની જે લિંક હતી તે ગાયબ થઈ જશે. તો ખેડૂત મિત્રો, છેલ્લે સુધી વીડિયો જોવો છો તો ધન્યવાદ, પરંતુ આ એક ખાસ નોંધ હતી જે મેં તમને કહી છે. અન્ય માહિતી છે, થોડો આગળ જઈએ વિડીયોની અંદર. આ યોજના માટે તમારે જમીન record, Aadhaar card, bank passbook અને પાક નોંધણી અને વધુ વિગતવાર માહિતી માટે નિકટતમ કૃષિ અધિકારીનો સંપર્ક કરવો પડશે. એટલે કે તમારે જે પણ કૃષિ અધિકારી હોય તેનો સંપર્ક કરીને સંપૂર્ણ માહિતી મેળવી શકો છો કે આ યોજના માટે કેટલા દસ્તાવેજોની જરૂર પડશે, જેમાં તમારે જમીન record, Aadhaar card, bank passbook, પાક નોંધણીની અને વધુ વિગતવાર માહિતી જોઈતી હોય તો કૃષિ સેન્ટર જવું પડશે તમારે. તો ખેડૂત મિત્રો, આ પણ એક મહત્વપૂર્ણ જાણકારી હતી જે મેં તમને કહી છે. તો ખેડૂત મિત્રો, ઘણી બધી અરજી અત્યારે ચાલુ થઈ ગઈ છે, પરંતુ તમારે જો જલ્દીથી આનો લાભ લેવો હોય તો તેના પહેલાં તમારે ઓનલાઈન જે પણ રજિસ્ટ્રેશન આવે છે આઈ ખેડૂત ટુ પોઈન્ટની વેબસાઇટ ઉપર, એ તમારે કરવું પડશે. તો તેના માટે તમારે એક મોબાઈલ નંબરની જરૂર પડશે અને એક નામની જરૂર પડશે. એમાં તમારે તમારું નામ આપી દેવાનું છે. ત્યારબાદ તમારે એક પાસવર્ડ બનાવવાનો આવશે ખેડૂત મિત્રો. એ પાસવર્ડ બનાવશો એટલે તમારો ઓનલાઈન જે પણ રજિસ્ટ્રેશન છે તે પૂર્ણ થઈ જશે. જો તમારો રજિસ્ટ્રેશનનો વીડિયો જોવો હોય તો હું તમને ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપી દઈશ, તો તમે તેના પર જઈને તે વીડિયો જોઈ શકો છો ખેડૂત મિત્રો, કે તમે રજિસ્ટ્રેશન કઈ રીતે કરી શકશો. તો ટ્રેક્ટર ખરીદી સહાય યોજના માટે તમે ફોર્મ મોબાઈલ અને સીસી સેન્ટર પર જઈને ભરાવી શકો છો ખેડૂત મિત્રો. જે પણ ખેડૂત મિત્રોને મોબાઈલથી ભરતા આવડતું હોય તે ખેડૂત મિત્રો મોબાઈલથી પણ ફોર્મ ભરી શકે છે અને જે ખેડૂત મિત્રોને ફોર્મ ભરતા આવડતું નથી તેઓ તમારા નજીકના સીએસસી સેન્ટર અથવા જેની પાસે કોમ્પ્યુટર હોય તેની પાસે જઈને ફોર્મ ભરાવી શકો છો ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરવાનું ભૂલશો નહીં. તે ઉપરાંત તમારા પાંચ મિત્રોને પણ વીડિયો શેર કરો કે જે જેઓ પણ આ યોજનાનો સીધો લાભ ઉઠાવી શકે.
તો હવે મળીએ છે એક નવા ટોપિક પર અને એક નવા વીડિયો સાથે.